ગ્રામ્ય વિસ્તારમાં નેટવર્ક ન આવવું, એપ ન ખુલતા ઓનલાઈન સર્વે માટેની કૃષિ પ્રગતિ એપ જ ન ખુલી. જિલ્લામાં ઓનલાઈન પાક નુકસાન સર્વેના ખેડૂતોએ વિરોધ કર્યો છે. amreli જિલ્લામાં Khambha અને દાઢીયાળી, ભાવરડી સહિત ગામડાઓમાં ઓનલાઈન સર્વેનો ખેડૂતોએ વિરોધ કર્યો છે. amreli જિલ્લામાં છેલ્લા પાંચ દિવસથી વરસાદથી ખેડૂતોને મગફળી, કપાસ સહિતના પાક નિષ્ફળ ગયો છે. ઓનલાઈન સર્વે માટેની કૃષિ પ્રગતિ એપ ન ખુલતા સર્વેનરો અને ખેડૂતો પરેશાન થઈ ગયા છે. ગ્રામ્ય વિસ્તારમાં નેટવર્ક ન આવવું, એપ જ ન ખુલતા મુશ્કેલી સર્જાઈ છે. મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થઈ ઓનલાઈન સર્વેનો વિરોધ કર્યો છે. ખેડૂતો પોતાની વાડી ખેતરમાં ઓનલાઈન સર્વેનરોને સર્વે કરવાની ના પાડી છે. ખેડૂતો દ્વારા ઓનલાઈન સર્વે બંધ કરી સીધા ખાતામાં જ પેકેજ આપવા માંગ કરી છે.
ભારત માતા કી જય! જવાન જય જવાન. હાલમાં જે કમોસમી વરસાદ થયો એના અનુસંધાને સરકારશ્રીએ આજથી નુકસાનીનો સર્વે કરવાની શરૂઆત કરી છે. ટીમને મોકલી છે Khambha થી. તો અત્યારે ભાવડી ગામના બધા ખેડૂતો ભેગા થયા છે અને અમારી એવી રજૂઆત છે કે સર્વે કરવાનો થતો નથી, કારણ કે આ કમોસમી વરસાદને લીધે બધા ખેડૂતોને સોએ સો ટકા નુકસાન થયું છે. મારી સરકારને પહેલા તો એવી વિનંતી છે કે પહેલા તમે સ્વીકાર્યું છે કે હા, ખરેખર સોએ સો ટકા ખેડૂતોને નુકસાની છે. આપના ધારાસભ્યો શ્રી, સાંસદશ્રીઓ અને મંત્રી સહિત અહીંયા ખેડૂતોની મુલાકાત લીધી છે અને દરેક ખેડૂતોને સોએ સો ટકા નુકસાન છે, બરાબર? તો સર્વે કરવાની કોઈ જરૂરિયાત નથી, કારણ કે માંડવી પલળી ગઈ છે, ચારોલું પલળી ગયું છે, કપાસ, તમામ પાક સોએ સો ટકા ફેલ થઈ ગયો છે. તો હાલમાં સર્વે કરવામાં વાવાઝોડામાં તોકતેમાં અહીંથી ગામડેથી સર્વે ગયો તો Khambha amreli સુધી અડધાને પૈસા મળ્યા, અડધાને ન મળ્યા. એવી સહાય અમારે આજે જોતી નથી, કાલે જોતી નથી. અમે સર્વેને અત્યારે અટકાવીએ છીએ અને બપોર પછી આ ખેડૂતો સાથે મળી સમય નક્કી કરી અને મારા આ ભાવડી જૂથ પંચાયતમાં દીવાનના સરાકડિયા, ચતુરી અને ભાવડી બધા ખેડૂતો અમે ભેગા થઈ અને Khambha અમે આવેદન આપીએ છીએ. અમારે સર્વે આજે થવા દેવાનું નથી અને કાલે પણ થવા દેવાનું નથી. સરકારશ્રીને અમારી જે વિનંતી છે એ અમે આવેદનમાં રજૂઆત કરવાના છીએ. એક તો પાક ધિરાણ પરિપૂર્ણ માફ કરવામાં આવે એ મુદ્દો પણ જોવામાં આવે. બીજું, સત્યાવીસ ટકા પાક ધિરાણ કંપનીને સરકાર જે સબસિડી આપે છે, ચાર વર્ષથી ખેડૂતોને એનો પણ લાભ મળ્યો નથી, તો એ ચારે ચાર વર્ષનો લાભ અત્યારે આપી દે, કારણ કે મોકો છે, ખેડૂત હાવ પાયમાલ થઈ ગયો છે. અને ત્રીજો મુદ્દો, સરકારની બે મુદ્દામાં અનુકૂળતા ના પડે તો ત્રીજો મુદ્દો, જમીન વાઇઝ દરેક ખેડૂતને ત્યાંથી ખાતામાં સહાય આપી દેવામાં આવે. આ અમારા ત્રણ મુદ્દા છે. બાકી સર્વે થવા દેવાનો નથી. સરકાર કે એમ અમારે કરવાનું થતું નથી. અમે ખેડૂત છીએ અને અમે કે એમ કરવાનું છે. ભારત માતા કી જય! જવાન જય જવાન.
મિટિંગમાં સરકાર દ્વારા જે પાક સંરક્ષણ જે છે, પાકના નુકસાન અંગેનો જે સર્વે કરવાનો જે નિર્ણય લેવામાં આવ્યો છે, એના માટે ખડાધાર ગ્રામ પંચાયતના તમામ આગેવાનો, ગ્રામ પંચાયતના સભ્યો અને તમામે તમામ લોકો આજની મિટિંગમાં એવો નિર્ણય લે છે કે આ સર્વે જે છે એમાં સો ટકા ચૂકવણું કરવું અને સર્વેને એક બાજુ મૂકી દેવું. નિર્ણય એટલા માટે લેવાનો છે કે આજે ખેડૂતોને પૈડા ઉપર પાટું લાગ્યું છે અને સોએ સો ટકા મગફળી, કપાસ અને જે કાંઈ વાવેતર કરેલા છે એમાં સો ટકા નુકસાન થયેલું છે. તો આના માટે સરકાર સર્વેને બાજુ ઉપર મૂકી અને તમામ ખેડૂતોને આનો જે કાંઈ એને લાભ દેવાનો હોય એ વગર સર્વે આપે એવું આજની મિટિંગમાં સર્વાનુમતે અમે લોકો ગ્રામ પંચાયત ખડાધાર ઠરાવ કરે છે. બોલો ભાઈ, બધા સહમત છો ને?
હાલ તમારા ગામમાં પાંચ વર્ષથી પાંચ દિવસથી વરસાદ પડી રહ્યો છે, મગફળીનો પાક, કપાસનો પાક નિષ્ફળ થયો. આ સર્વેની ટીમ આવી છે, નેટ ખુલતું નથી, અત્યારે પ્રોબ્લેમ આવે, શું તમે સર્વે કરશો? વિરોધ કર્યો, શું વાત કરજો.
છેલ્લા પાંચ દિવસથી સખત વરસાદ પડી રહ્યો છે, હજી વરસાદ ચાલુ છે. અત્યારે સરકારશ્રીએ કાલ નિર્ણય લીધો કે ડિજિટલ સર્વે કરી અને આ બધું ડિજિટલ સર્વે કરાવવું. અત્યારે અમારા ગામમાં ટીમ આવી છે, નેટવર્ક હાલતું નથી, ખેતરમાં જવાય એમ નથી, ખેડૂતો હાજર રહેતા નથી, ત્યાં બોલાવે તો એપ ખુલતી નથી.
એપ ખુલતી નથી, એપ
તો આ ડિજિટલ સર્વે શક્ય છે જ નહીં. જે કાંઈ રાહત પેકેજ આપવું હોય તમામ ખેડૂને ગામના લેટર પેડમાંથી પંચરોજ કામ કરીને આપી દે એવી અમારા ગામની માંગણી છે.
બાકી આવો.
દાઢીયાળી ગામ વતી અમે વિરોધ નોંધાવી છે કે આ ડિજિટલ સર્વે બંધ કરી અને સરકારને જે કાંઈ દેવું હોય ગામના તમામ ખેડૂને સહાય આપે અને સોએ સો ટકા નુકસાની છે અને એ સરકારને પણ ખોટી છે. આ સર્વેનું જે છે એ બધું ખોટું છે. અમારું ગામ અમે વિરોધ નોંધાવીએ છીએ.